નમસ્કાર. ફ્રી રાજસ્થાન કપલ ટૂર આવતીકાલે સાંજે ચાર વાગે આપણે નીકળવાનું છે. બધા જ કપલને આપણે જે જોગર્સ પાર્કનું જે કીધેલું હતું કે ભાઈ, સાંજના ચાર વાગે આપણે જોગર્સ પાર્કેથી નીકળવાનું છે, એક સ્થળ આપણે ચેન્જ કરી અને ગાંધીબાગે રાખેલું છે. આપણે બધાએ ગાંધીબાગના બહારના ગેટની બહાર ગ્રાઉન્ડમાં, પાર્કિંગ હોલમાં, આપણે પાર્કિંગ એરિયામાં આપણે બધાએ ભેગું થવાનું છે. ત્યાંથી આપણે બધાએ ભેગું થઈ અને બધા જ કપલનું ત્યાં ગણતરી થઈ અને ત્યારબાદ આપણે ત્યાં એક નાનો કાર્યક્રમ કરી અને આપણે ત્યાંથી નીકળવાનું છે. એટલે બધા કપલને વિનંતી કે આવતીકાલે સાંજે ચાર વાગે ગાંધીબાગે બધાએ પહોંચવું. આપણે ત્યાંથી જ તે બધાએ ભેગું થઈ નીકળવાનું છે. એટલે એકબીજાને જો ન ખબર હોય તો બધાએ જાણ કરી દેવા વિનંતી. અને ફરીવાર કહું છું કે આવતી તારીખ આવતીકાલે સાત તારીખ અને સાંજના ચાર વાગ્યે આપણે બધાએ નીકળવાનું છે free Rajasthan honeymoon couple tour માટે. અસ્તુ, ભારત માતા કી જય.